હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે મિલ્ક કેક બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગેસને પેટાવી અને કઢાઈ મેલી અને એમાં આપણે દૂધ રેડી દઈશું. તો આપણે દૂધ 2 લીટર જેટલું લીધું છે અને આપણે ફૂલ ફેટનું દૂધ લીધું છે, જેથી તેનો માવો વધારે ઉતરે. તો આપણું દૂધને ફ્રીજમાં મેલ્યું હતું એટલા માટે તે તપેલી યારે ચોંટી ગયું છે. તે ઉપરથી જ આપણને ખબર પડી જાય કે આપણું દૂધ કેટલું સારું છે. તો હવે આપણે દૂધને હળવે હળવે, અત્યારે આપણે ફૂલ જ ગેસ રાખ્યો છે, ધીમો ગેસ નથી રાખ્યો. તો હવે આપણે એને હળવે હળવે હલાવશું અને આપણે સતત ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી દૂધ ઉભરાય અને બહાર ન આવી જાય. તો અત્યારે તો આપણું દૂધ ઠંડુ છે, તો ધીમે ધીમે આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે. તો આવી રીતે તર વરે ઉપર એટલે સમજી જવાનું કે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં તાવીથો ધીમે ધીમે ચલાવતું રહેવાનું. તો આવી જ રીતે આપણે ચાલુ જ રાખવાનું છે, જેથી તે નીચે ચોંટી ન જાય અને સાઈડમાં જે ચોંટે તે પણ આપણે તાવીથા વડે બધું વચ્ચે એકઠું કરી લેશું. તો આપણું દૂધ તમે જોજો ધીમે ધીમે ઘટ થતું જાય. તો આપણું જેમ જેમ દૂધ ઘટ થતું જાય તેમ તેમ કઢાઈમાં આપણે દૂધ ઓછું થતું જશે. તો આપણું દૂધ ઘાટું થાય તે પણ દેખાઈ રહ્યું છે. તો આપણું દૂધ કઢાઈમાં કેટલું ઓછું થઈ ગયું છે તે આપણે જોઈ શકીએ છીએ અને તેને સાઈડમાં પણ તે ઉભરો આવી આવી અને ચોંટી રહ્યું છે. તો દૂધને આવી રીતે આપણે હલાવતા રહીશું, જેથી તે ઉભરાઈને બહાર ન આવી જાય. તો આપણું દૂધ ઘાટું પણ થવા લાગ્યું છે અને એના ઉભરા પણ આવવા લાગ્યા છે. તો આપણે ગેસને ફૂલ જ રાખવાનો છે, ધીમો નથી કરવાનો, જેથી તે ફટોફટ ઘાટું થઈ જાય અને માવો તરત જ બનીને તૈયાર થઈ જાય.
તો આ મિલ્ક કેક બનાવવામાં કમસે કમ આપણને અડધો કલાકનો સમય લાગે છે. તો આપણું દૂધ કેટલું ઘાટું થઈ ગયું તે તમને ચમચામાંથી હું બતાવું છું. તો એને સાઈડ સાઈડમાંથી આપણે વારે વખતે લીધે જ રાખવાનું અને વચ્ચે હલાવતું રહેવાનું, જેથી તે વચ્ચે ચોંટી ન જાય. જો વચ્ચે ચોંટી જાય તો તે ખાવાની મજા નથી આવતી અને તેની દાઝવાની વાસ આવે છે. તો આપણું દૂધ ધીમે ધીમે ઘટ થતું જાય છે અને માવો પણ બનતો દેખાય છે. તો હવે આપણે એમાં એક લીલા કલરની એલચી ઉમેરી દઈશું, જેને આપણે દસ્તા વડે થોડીક એવી કૂટી લીધી હતી, જેથી તેનો ફ્લેવર સરસ લાગે છે. અને આપણે તેમાં જરૂર મુજબ આપણે એક વાટકો જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો આપણે એમાં જોઈ લેવાનું કે આપણે કેટલું ગળ્યું ભાવે છે. મીડિયમ ભાવતું હોય તો આપણે મીડિયમ નાખવાની, જો વધારે ભાવતું હોય તો સેજ વધારે પણ આપણે નાખી લઈએ. તો તેને હવે આપણે એક કરસા વડે એને આપણે મેશ કરી લેશું, જેથી તે મોટી મોટી કણી હોય તે ભાંગી અને નાની નાની કણીમાં થઈ જાય. તો તે ગરમ હોય ત્યારે જ આવી રીતે કરસો ફેરવવાથી તે મેશ થઈ જાય છે. અને કરસો ફેરવવાને લીધે તેમાં આપણે તાવીથો ફેરવવાની જરૂર પડતી નથી, કેમ કે તે એને લીધે તળિયે ચોંટશે નહીં. તો આપણે જેમ જેમ મિલ્ક કેક ઘટ થતી જાય તેમ તેમ આપણે વધારે ધ્યાન આપવું પડે છે, નહીંતર તે એન્ડમાં પણ વચ્ચે ચોંટવાનું કરે છે. તો આપણું દૂધ એકદમ ઘટ થઈ ગયું છે. હવે થોડીક જ વારમાં આપણી મિલ્ક કેક તૈયાર બનીને તૈયાર થઈ જશે. કમસે કમ 25 મિનિટ જેવું થઈ ગયું છે ત્યાં જ આપણો માવો સરસ તૈયાર થઈ ગયો છે. જો આપણે ખાંડ ઉમેરી છે એના લીધે આ પાણી છૂટું દેખાય છે, તો એ પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવશું.
તો આવી રીતે મિલ્ક કેક બનાવવામાં આપણને કમસે કમ 30 મિનિટનો સમય લાગે છે. તો આપણો માવો એકદમ બનીને રેડી થઈ ગયો છે. બહુ સરસ બન્યો છે અને તે કઢાઈમાં ક્યાંય જરાય છોટો પણ નથી. તો હવે આપણે ગેસને બંધ કરી અને કઢાઈ નીચે લઈ લેવું અને એક તપેલી લઈ અને એમાં આપણે તરીએ ઘી લગાવી દઈશું અને એમાં અડધું આપણે મિલ્ક કેક નીચે પાથરી દઈશું. અડધી એકદમ પાથરી પ્રેસ કરી અને જે કઢાઈમાં વધારાની મિલ્ક કેક વધી છે તેમાં આપણે યલો ફૂડ કલર ઉમેરશું, જેથી આપણી મિલ્ક કેક સરસનો દેખાવ આવે. તો હવે ઉપરથી આપણે કાજુ બદામનું કતરણ વચ્ચેની સાઈડ થોડું થોડું આપણે નાખશું અને એમાં આપણે યલો કલરનો ફૂડ કલર નાખી અને એને હલાવી લેશું. તો ફૂડ કલર યલો નાખવાથી આપણી મિલ્ક કેકનો કલર સરસનો દેખાય છે. તો એને પણ આપણે ઉપર પાછું પાથરી દેવાનું છે. તો એક વ્હાઈટ અને એક યલો લેયર કરી દેશું તો તે દેખાવમાં સરસ લાગશે. પણ આપણે નીચે બટર પેપર લગાવતા ભૂલી ગયા છે એ, તો ખબર નહીં કે મિલ્ક કેક બહાર નીકળી જાય કે નહીં. તો હવે ઉપરથી પણ આપણે કાજુ બદામનું કતરણ ઉમેરી દઈશું અને થોડુંક આપણે ચોકલેટ સિરપ પણ ગાર્નિશિંગ કરવાનું છે. તો ચોકલેટ સિરપનું ગાર્નિશિંગ અને કાજુ બદામનું કતરણ ને આ બધુંથી મિલ્ક કેક બહુ સરસ ટેસ્ટી લાગે છે અને બાળકોને પણ બહુ મજા આવે છે. તો આપણે સ્કૂલના નાસ્તા માટે પણ બનાવી શકીએ છીએ. તો આપણી મિલ્ક કેક તમે જોઈ શકો છો કે એકદમ કડક થઈ ગઈ છે. તેને આપણે અડધો કલાક માટે આપણે ફ્રીજમાં મેલી હતી.
તો આપણી મિલ્ક કેક તો આખી બહાર આવતી નથી, તો અંદર જ આપણે એને ચાર ટુકડામાં કટ કરી લઈએ અને ધીમે ધીમે આપણે એના ટુકડા બહાર કાઢી લઈએ. તો આપણા ટુકડા જેમ તેમ કરીને આપણે બહાર તો કાઢી લીધા છે. તો તમે જુઓ કે આપણી બે કલરની મિલ્ક કેક કેવી સરસ બની છે. તો ખાવામાં પણ એવી સરસ ટેસ્ટી છે. તો તમને મારી મિલ્ક કેકની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને તમે પણ જરૂરથી ટ્રાય મારજો. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.